અદાણાની ધી જ્ઞાનદીપ અનુપકુંવરબા હાઈસ્કૂલમાં મફત સર્વરોગ નિદાન શિબિર. શ્રી અદાણા કેળવણી મંડળ અદાણા સંચાલિત ધી જ્ઞાનદીપ અનુપકુંવરબા હાઈસ્કૂલ, અદાણા ગડખોલ મુકામે ઇન્દ્રશીલ કાકાબા એન્ડ પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત કાકાબા હોસ્પિટલ દ્વારા આયોજિત એશિયન પેઇન્ટ લિમિટેડના સહયોગથી સર્વરોગ નિદાન અને સારવાર શિબિર તારીખ 8/9/2024ને રવિવારના રોજ સવારે 10થી 1 કલાકે આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કાકાબા હોસ્પિટલના ડોક્ટર ભરત ચાંપાનેરિયા તેમજ તેમનો સ્ટાફ, એશિયન પેઇન્ટ લિમિટેડના મેનેજર શ્રી અશ્વિન સક્સેના તેમજ તેમનો સ્ટાફ તથા શ્રી અદાણા કેળવણી મંડળના પ્રમુખ શ્રી ગસ્વ લલિતાબેન જે પટેલ, મંત્રી શ્રી ચિમનભાઈ બી પટેલ તથા કેળવણી મંડળના હોદ્દેદારો શ્રીઓ અને શાળા પરિવારના શિક્ષકો ઉપસ્થિત હતા. આ શિબિરમાં કાકાબા હોસ્પિટલ અસોટ તેમજ સુરત, અંકલેશ્વર તેમજ ભરૂચના નિષ્ણાતો તબીબોએ તેમની અમૂલ્ય સેવાઓ આપી હતી, જેમાં આ વિસ્તારમાં આવતા ગામના લોકોએ લાભ લીધો હતો.
ડૉક્ટર ભરત ચાંપાનેરિયા, ટ્રસ્ટી, કાકાબા હોસ્પિટલ અને મારી સાથે એશિયન પેઇન્ટ્સના સિનિયર મેનેજમેન્ટના મેમ્બર્સો. દર વર્ષે એશિયન પેઇન્ટ અને કાકાબા હોસ્પિટલ, કાકાબા એન્ડ કલાબુત ચેરિટેબલ, આ બંને ઓર્ગેનાઇઝેશન ભેગા થઈને અંકલેશ્વર તાલુકો, હાંસોટ તાલુકો કે ભરૂચ જિલ્લાના કોઈપણ અંતરિયાળ વિસ્તારની અંદર આરોગ્ય ક્ષેત્રે આવા કેમ્પ યોજીએ છીએ. એ શૃંખલાની છેલ્લા 5-6 વર્ષથી જે શૃંખલા ચાલી આવી છે, એના પરિપાક રૂપે આજે આ વર્ષની અંદર ફરીથી આ સ્કૂલની અંદર આ કેમ્પ અંદાડા ખાતે રાખવામાં આવ્યો છે. દર વર્ષની જેમ આ કેમ્પની અંદર દરેક રોગના નિષ્ણાત ડૉક્ટરો એમની સેવાઓ આપે છે અને એશિયન પેઇન્ટ અને કાકાબા હોસ્પિટલ ભેગા થઈને દર્દીઓને વિનામૂલ્યે દવા મળે, એમનું ડાયગ્નોસિસ થાય, એમનું ઇન્વેસ્ટિગેશન્સ થાય અને ત્યાર પછી એમની જે જે સારવાર પદ્ધતિ નક્કી થાય, એ મેડિસિન્સ હોય, હોસ્પિટલાઇઝેશન હોય કે સર્જરી હોય, એ તદ્દન વિનામૂલ્યે મફત કાકાબા હોસ્પિટલમાં દર વર્ષની જેમ કરવામાં આવે છે. અમારા અનુભવ પ્રમાણે દર વર્ષે આ કેમ્પની અંદર લાભ લેતા દર્દીઓની સંખ્યામાં વધારો થતો રહે છે અને ઘણા બધા દર્દીઓ એનો યોગ્ય સમયે યોગ્ય રીતે લાભ લે છે. એશિયન પેઇન્ટ્સ અને ટ્રસ્ટ એટલે કોર્પોરેટ્સ, એનજીઓ એન્ડ જીઓ, આ ત્રણ સોસાયટીના મુખ્ય પાયાના સ્તંભો જ્યારે ભેગા થઈને એક કોલોબોરેટિવ પ્લેટફોર્મ ઉપર, પછી એ બિઝનેસ હોય કે સેવા હોય, જ્યારે એ કામ કરે ત્યારે સમાજને એનો ચોક્કસ ફાયદો થાય છે અને એનું આ એક જ્વલંત ઉદાહરણ છે. આવનારા સમયમાં પણ આ અમારું સંયુક્ત સાહસ સેવાના ક્ષેત્રમાં ચાલુ રહે એવી અપેક્ષા રાખું છું. જય હિન્દ, જય ભારત.